ભુજ નગરપાલિકા દ્વારા મકરસંક્રાતિ નિમિત્તે ગૌદાનને ધ્યાનમાં લઈ ડિજિટલ બારકોડનું વિમોચન કરવામાં આવ્યું.
જી, જેવી રીતના કાલે વિમોચન કર્યું છે કે નગરપાલિકાના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી તથા સ્ટેજ ઉપર બિરાજમાન તથા બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, શહેર સંગઠન છે, ભુજ નગરપાલિકાના પદાધિકારી છે, સાથોસાથ તમામ નગરસેવકો સૌ સાથે મળી અને એક ડિજિટલ બારકોડ નું આયોજન કરીને કાલે વિમોચન કરવામાં આવ્યું છે. જેનું ને ખાસ કરીને જે બારકોડ છે એ આપણે મકર સંક્રાંત આવે છે તો બધા ગૌદાન કરતા જ હોય છે, તો ડિજિટલ ઉપયોગ કરી અને ગૌદાન કરે. નગરપાલિકાએ જે ઘાસચારા માટે એક અકાઉન્ટ અલગથી જ ખોલેલું છે, જેને પણ જાહેર સ્થળો ઉપર જ્યાં ત્યાં ગંદકી ન થાય અને જાહેર સ્થળો ઉપર ચરો ચરો ન વેચાય અને ડિજિટલ પેમેન્ટ થાય તે માટે ખાસ કરીને આ વ્યવસ્થા કરવામાં આવી છે. આ બધા જે સ્ટીકર છે એ જાહેર ભુજના તમામ મંદિરોમાં, જાહેર સ્થળોમાં, નગરપાલિકામાં આવતી તમામ ગાડીઓની અંદર આ સ્ટીકર લગાવવામાં આવશે. નગરપાલિકા આયોજન છે કે ભાઈ નગરપાલિકાનું જે વેરા વસૂલાતનું જે બિલ છે તેની પાછળ પણ આ બારકોડ સ્ટીકર લાગે, જેથી ઘરે ઘરે જ્યારે બિલ જાય છે તો પાછળ આ જો બારકોડ લાગેલું હોય તો જેને ગૌદાન કરવું હોય તે પણ કરી શકે છે. સારા નરસા પ્રસંગે આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે સારા નરસા પ્રસંગે કે આપણે દાન દાન પુણ્ય કરતા જ હોય છે, તો આપના માધ્યમથી અપીલ કરું છું કે ભાઈ નગરપાલિકાનો જે ઢોરવાડો છે તેની અંદર આવી રીતના ઘાસચારા માટે જો ડિજિટલ બારકોડનો ઉપયોગ કરીને ડિજિટલ પેમેન્ટ કરે તો સારું રહેશે. ભુજ માટે એક સફાઈ અને ખાસ કરીને જ્યાં ત્યાં જાહેર સ્થળો ઉપર ગાયું ના ઊભી રહે, જાહેર ચરો ન વેચાય, આપના માધ્યમથી એટલી અપીલ કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.